સુરતના સરોલી પોલીસે મોટા પ્રમાણમાં હાઇબ્રિડ ગાંજો પકડી પાડ્યો સુરતમાં એમડી ડ્રગ્સ બાદ હવે હાઇબ્રિડ ગાંજાનો કારોબાર વધ્યો એમડી કરતાં પણ ઘાતક અને મૂંઘો છે હાઇબ્રિડ ગાંજો સુરતમાં એમડી બાદ હાઇબ્રિડ ગાંચાના નશાનો કારોબાર વધી રહ્યો છે સરોલી પોલીસે અઠ્યોતેર લાખ રૂપિયાનો અઢી કિલો હાઈબ્રીડ ગાંચાનો જથ્થો ઝડપી પાડ્યો નિયલ ચેકપોસ્ટ પર ચેકિંગ દરમિયાન લક્ઝરી બસમાંથી ઝડપાયા ગાંજો પોલીસે બે આરોપીઓની કરી ધરપકડ પાલીતાણાના મયુદ્દીન અકબર ચાવડા અને આદિલ હાજી શ્રીમાળીની ધરપકડ કરવામાં આવી મુંબઈથી લાવ્યા હતા હાઇબ્રિડ ગાંજાનો જથ્થો મુંબઈમાં ગાંજાનો જથ્થો આપનાર ઇમરાનને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો તો સુરતમાં વસીમ રફીકને આપવાનો હતો આ ગાંજાનો જથ્થો પોલીસે વસીમ રફીકને પણ વોન્ટેડ જાહેર કર્યા હતા સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નિયોલ ચેકપોસ્ટ આવેલી છે જ્યાંથી બે હિસ્સામાં ગાંજો લઈને પસાર થનાર છે એ પ્રમાણેની બાતમી સારોલી પોલીસ સ્ટેશનને મળેલી જે સંદર્ભે ત્યાં નાકાબંધી ચાલુ હતી દરમિયાન જે શકમંદ વર્ણનવાળા ઈસમો આવતા એ લોકોને ચેક કરતા એમની પાસેથી પંચો રૂબરૂ લગભગ બે કિલો અને છસો ગ્રામ ઉપરાંતનો હાઇબ્રિડ ગાંજો મળી આવેલ છે જેની જે માર્કેટ પ્રાઇસ છે એ અંદાજે અઠ્યોતેર લાખ ઉપરાંતની થાય છે એ સિવાય એમની પાસેથી બે મોબાઈલ અને ત્રણ સિમ કાર્ડ મળી આવેલા છે એટલે જેથી પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી અને આ લોકોની ધરપકડ કરેલ છે જેઓની જે આ ઈસમો છે એનું નામ છે મયુદ્દીન અને જે બીજો છે આબિદ એ બંને ભાવનગર જિલ્લાના પાલીતાણા રહેવાસી છે અને આજે મયુદ્દીન છે એ પોતે એક સિલેક્શન કરીને કપડાની દુકાન ધરાવે છે પાલીતાણામાં અને જે આબિદ છે એને બેટરીની દુકાન છે એટલે હાલ પોલીસ મુદ્દામાલ કબજે કરી અને રિમાન્ડ લેવાની પ્રોસેસ હાથ ધરેલ છે એ આજે જે મુદ્દામાલ છે એ બોમ્બેથી લાવ્યા હોય એવી હાલ અમને હકીકત જણાવેલ છે અને એમને અહીંયા જ સુરતમાં જ એક ઈ છે વશિમ કરીને એને લોકો ડિલિવરી આપવાના હતા એવું હાલ પ્રાથમિક તપાસમાં જણાવેલ છે હા આ આમનો ગુનાહિત ઇતિહાસ હાલ જે તપાસ કરતા કોઈ જણાવેલ આવેલ નથી પણ વધુ તપાસમાં કંઈ જણાવેલ જણાઈ આવશે તો પોલીસ એ પ્રમાણે કાર્યવાહી કરશે